ના કાકા,
આ છોકરાના કાકા છીએ અને આપણો ભત્રીજો છે, હું એના કાકા છું.
આ આપણો ભાઈબંધ કમો.
આ આપણો ભાઈબંધ ગમો, લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરી દેતો. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. સારું, આપણે નીકળશું. તો તમે માછલી ખાઈ
હેલો, પાપડ આવી ગયા, પૂગડા આવી ગયા, પાસ્તા આવી ગયા, ચોખાના પાપડ લેવા છે.
લેવા છે પાપડ. આપણે નીકળી ગયા નવા વ્લોગ બનાવવા માટે. તો આપણે પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર મહાદેવ સિહોર. હેઠળ જઈને તમને મહાદેવના દર્શન કરાવશું. તો આપણે મહાદેવના દર્શન કરીને કે આ નીચે બહાર આવ્યા છીએ. હવે આ તમે જોઈ જોઈ શકો છો કે આ મંદિરની નીચેનો ભાગ છે, જ્યાં વ્યૂ એકદમ જોરદાર છે. હા, આ નીચેના ભાગમાં આપણે જે નદી નીકળેલી છે, ગૌતમી નદી, એ આ નીચેના ભાગમાં છે. હું અત્યારે નીચેના ભાગમાં આવી ગયો છું અને પાછળ તમે જોઈ શકો છો કે ગિરિમાળા છે, પર્વતોની હાર. હું હમણાં બોલી
પરસાદી ઉપર પરસાદી ન મળે.
પ્રસિદ્ધિ ન મળે, ન મળે, પ્રસિદ્ધિ ન મળે. અમારા ભાઈ કેવા, અમારી અમારી કિસ્મત ઉપર આમ બે ચાર ભમરા બેઠેલા છે કે કાંઈ સારું કાંઈ આમ પરફેક્ટ કામ જ નથી થતું.
આ આપણો બીજો માર્ગ છે ગૌતમેશ્વર મહાદેવનો ઉપર દર્શન કરવા માટેનો બીજો માર્ગ છે અહીંથી. અને ઉપરથી આપણે આવ્યા પેલો દેખાડો છે એ પેલો માર્ગ છે. અને અહીંયા આપણે ગૌતમી નદીની પાછળની સાઈડ જે તટ ઉપર જઈએ તો ના ગૌતમેશ્વર તળાવ પણ છે, લેક, ત્યાં પણ બહુ માણસો આવે છે ફરવા. એનો વિલોગ આપણે બનાવેલો છે, ફોટોશૂટ પણ કરેલું છે. અને પાછળ જોઈ શકો તમે અહીંયા ઝાઝા બધા ડુંગરા છે ભાઈ અને પર્વતો છે. આપણે આવી ગયા અત્યારે ગૌતમી નદીમાં નીચે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે ફોટા, વિડીયો અને રીલ્સ ઇન્સ્ટાગ્રામની બનાવી નાખી છે. આપણું ઇન્સ્ટા પેજ છે કેડી સ્ટુડિયો ફોટોગ્રાફી. તો આપણો આ વિડીયો, આપણું વ્લોગ પૂરો કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, KD lifestyle vlog. અને હવે મળીએ આવતા વિડીયોમાં.